તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીથી મિત્રો મળી ગઈ છે નવા બ્લોગની અંદર અને આજે મિત્રો સરસ મજાનો આપણે વાતચીત કરવાની હતી જૂની ગામડાની યાદો. તો એક સરસ મજાનો બ્લોગ આપણે મિત્રો બનાવવાનો છે. તો મારાથી જેટલું બને એટલું મિત્રો તમને મારા સિનેમેટિક સીન છે તમને બતાવીશ કે ભાઈ ગામડામાં આવવું હોય અને જેટલું બને ત્યાં સુધી પૂરી માહિતી આપીશ. તો મિત્રો વિડીયોમાં પૂરા લગી એન્ડ લગી બનાવી રહેજો અને ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. હાલો સીધા જઈએ આપણે વાડીએ અને અને સરસ મજાનો આપણે કાંક મારી વાડીનો સરસ મજાનો જે જૂનો નજારો છે એ તમને બતાડું. જૂની વાડીની અંદર કેવું કેવું કામકાજ હોય એને લગતા મિત્રો તમને આજનો કાંક માહિતી દેવાનો છું. કેવું લાગે અવશ્ય કહેતા રહેજો અને તમને કઈ જગ્યાએ મિત્રો ગમે તે કોમેન્ટમાં કહી દેજો. તો હાલો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેવાનું છે, બરાબર? હાલો, આ છે મિત્રો છે ને મારી વાડીનો સિનેમેટિક સીન અને સરસ મજાનો મિત્રો જે આપણે નાનકડું એવું કામકાજ હતું. તો જો મિત્રો ગામડાની અંદર ખેતી પણ આવી રીતે થતી હોય. અને બીજી વસ્તુ એ કે આજે મસ્ત મજાના સીન છે તમને જોરદાર બતાડો, એટલે મિત્રો પૂરો વિડીયોમાં બન્યા રહેજો. અને આ છે આપણું સરસ મજાનું કંઈક જૂનું ગાડું છે મિત્રો, એનો પણ તમને નજદીકથી વીડિયો બતાવીશ. તો અવશ્ય ને અવશ્ય મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો જલ્દી બનાવી વિડીયોની અંદર. આ છે મિત્રો મારું ગાડું, વાડીનું મસ્ત મજાનો નજારો છે. કાંક જો જૂની ગામડાની યાદો વિશે જાણશું, જૂના જમાનાનું ગાડું. મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. મિત્રો આપણે જૂનું ગાડું જોતા છે, હવે પોગી જવાનું છે આપણે સરસ મજાની આપણે વાડીનો જે ખૂબસૂરત નજારો. અને બાકી જે તે જૂના જમાનાની અંદર મિત્રો જે ભેંસું દોવાતી હોય અને બાકી દૂધડા જે ભાઈ ભાઈ બાકી કાંઈ ઘટે નહીં, આવું સરસ મજાનું આપણું ગામડાનું કાંક વાતાવરણ હોય મિત્રો, તમે જોઈ શકતા છો. અને આપણું જે છે મારી પોતાની પર્સનલી વાડીનું છે મિત્રો, એટલા માટે તમે આ જે સિનેમેટિક છે ને આ જો બાકી આ આની વગરનું ખેતી મિત્રો અધૂરી કહેવાય. એટલે સરસ મજાની મિત્રો આપણા નાનકડા એવા બળદ છે. અને જો આપણે અત્યારે માલનું દોવાનું કામકાજ ચાલે છે, જોઈ લો તમે મિત્રો ખૂબ સરસ કાકાઈનો નજારો પણ એવો છે મિત્રો. અને આ નજારો જોવો તો મિત્રો આપણે ગામડાની અંદર મળે. અને અત્યારે તો જે લીલી નાઘેરની જેમ જે લીલી ચાદર ઓઢી લીધી છે જે ધરતી માતાએ, જોઈ લો બાકી અહીંનો કાંક સીન તમે.
સરસ મજાનો મિત્રો સીન છે, તમે જોઈ શકતા છો મિત્રો. અને સીધું પગી જવાનું છે જે આપણે સિનેમેટિક સીન. જો આવી રીતે માલઢોર હોય એટલે આ બધા આવી રીતે કામકાજ કરવાનું હોય મિત્રો. અને જોઈ લો બાકી આપણી મગફળી જોઈ લો તમે, સરસ મજાનું જે મિત્રો વાડીનું જે નેચરલી વાતાવરણ છે તમે જોઈ શકતા છો. બાકી એક નંબર મિત્રો અહીંનું કાંઈક નજારો લાગે. અને એક દિવસ ગામડાની જે મહેફિલ એટલે બાકી કાંઈ ઘટે નહીં. હજી તો મિત્રો હું મારા ગામનું પણ સરસ મજાનો સિનેમેટિક સીન પણ લઈશ જોરદાર, અને એટલા માટે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેવાનું છે, બરાબર.
એ તમને આ જ સાઈડમાં બતાવું. સરસ મજાનું અહીંનું જે આપણું વાતાવરણ હોય ને, ગામડાનું દેશી જીવન કેવું હોય ને એ બહુ જીવા જેવું હોય, કેમ કે ગામડું એ ગામડું કહેવાય મિત્રો. સરસ મજાનું છે ને આપણે ગામડા ટાઈપ આજનો મેં બ્લોગ બનાવવાનો હતો. તો હજી ગામની અંદર તે એવું લાગે તો અમુક અમુક એવા સીન લેવા છે, પણ જેવો ટાઈમ ઉપર છે, કારણ કે આજ મેં મારે જે વાડી લગતાનું જે સીન છે ને ગામડાનું જીવન જ આવી રીતે હોય, તો આ જીવન લગતે મેં મિત્રો છે ને થોડું ઘણું બતાવ્યું છે. તો કેવું લાગ્યું અવશ્ય પાછું કહેજો વિડીયોમાં તે. અને હજી હું થોડુંક થોડુંક જોઉં છું નવીનતા કેવું કેવું હોય ગામડાનું જીવન. તો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં પાછા બના રહેવાનું છે, બરાબર. ગામડાની અંદર કાંઈ પાણીની સુવિધા ન હોય ને ત્યારે જો અત્યારે ત્યારે જૂના જમાનાનું આ કાંઈક મશીન છે, તમને બતાડું આવું મશીન હોય મિત્રો. આ મશીન છે ને બહુ જૂનું મશીન કહેવાય.
તો આ મશીન છે જૂનું મશીન, ઘણાને કવે હોય. અને
અહીંયા છે ને મિત્રો અહીં બેઠક રાખતા જો આ જગ્યાએ
માટે આ આ બધું પાણી કાઢવાનું સ્પેશિયલ ઓલું બનાવેલું છે આપણે, સ્પેશિયલ પાણી નીકળે એ આ જગ્યાએથી પાણી નીકળતું.
તેની સિસ્ટમ મિત્રો જો આવું કાંક છે.
આજે વાલ બાલ કમ્પ્લીટ કરી દીધો છે. જો હવે આવી સિસ્ટમ થઈ ગઈ છે. અને જો આવું વાડીએ માટલા એવું હોય, જો આવી રીતે કાંઈક કૂવો હોય, કૂવાની અંદર સરસ મજાનું પાણી. અને જો આ આ જે થાંભલા દેખાય ને મિત્રો, એ કોઈ શોખનો નથી હોતો, ત્યાં બેઠક રાખવાનું હોય. તો જે આ જગ્યા છે ને, જે આ જગ્યાથી આપણે આ આ મશીનથી મિત્રો જે છે ને એમાંથી આપણે પાણી ખેંચવા માટે અહીંયા બેઠક રાખવાની આવે.
અને આ જે મિત્રો બધું છે ને બહુ અલગ વસ્તુ હોય. કૂવો છે અને ગામડામાં પહેલાં મોટરની કાંઈ સુવિધા નહોતી એટલે ડોલે કરીને ખેંચતા. સરસ મજાનો મિત્રો શું છે કે પાણી આપણે આવી જતું ને પહેલાં ઓલું રાખવા અહીંયા બે ઓલા મૂકેલા હોય અને આમ ગોળ ઓલા બે ટાયરની એની વચમાં દોરડું નાખીને આમ આમ પાણી ખેંચાઈ જતું. આવું કંઈક ગામડાનું મિત્રો જીવન હોય, સરસ મજાનું ગામડાનું જીવન. બાકી મજા જૂની યાદો આવે. અને અહીંનો કાંઈક એવો નેચરલ નજારો છે ને તમને ગામડા જેવી ફિલિંગ આવે. એટલે હું ઘણી ફેર આવું ને તો મારે જે આ વાડીનું છે ને એ સ્પેશિયલ આમ આમ એમ થાય કે આમ દેશી જૂનું જમાનાનું કેવું હોય એવી રીતે રહે. હવે તો સિસ્ટમ બહુ વધી ગઈ, બધા લોકો ગામડાનું જીવન પસંદ કરે નહીં, પણ મને હજી ગામડામાં મિત્રો મજા આવે. તો મિત્રો તમને કઈ જગ્યાએ મજા આવે અવશ્ય કહેજો. મિત્રો હું જે વાત કરતો હતો ને શેમાં કેવી રીતે પાણી નીકળે ને એનો તમને આપણે ટર્બો બતાડું. તો જો આ છે એનો ટર્બો કાંક.
આજે મિત્રો અત્યારે તો જો ખંડેરમાં પડ્યો છે, હા કાઢીને કમ્પ્લીટ થઈ ગયો.
આ ટર્બો છે મિત્રો. ટર્બો છે ને મિત્રો તે એનાથી પાણી નીકળી જાય. પણ આ મશીને આમાં ડીઝલ નાખવો, કેરોસીન નાખવું હોય
એટલે જો આ અત્યારે તેને ઢાંકવું રાખ્યું કે ઢાંકવું દેવું પડે, વરસાદ આવે ને એટલે. ના જગ્યાએ જો હેન્ડલ મારીને કમ્પ્લીટ કરવાનું. જોવો તમે આ મશીનની જૂનું યાદો કહેવાય મિત્રો.
આ ટર્બો છે મિત્રો, આ જે દેખાય ને એ પાણીનો ટર્બો છે. અહીંયા આ જે ભરે એટલે અહીંથી પાણી ભરે, આ જગ્યાએથી આમાંથી પાણી આવે આ ટર્બામાંથી. અને આ જે થાંભલો છે ને જે આડો રહે, કૂવાની પાછળ થાંભલો રાખવો પડે એટલે આ હલવા દે નહીં મિત્રો. આ એવું કાંઈ કામકાજ હતું આનું. જુઓ તમે, અત્યારે તો કાટ ખાઈ ગયું બધું. જૂના ગામડામાં બધું આવું કાંઈક હોય મિત્રો, સરસ મજાનું કામકાજ હોય. અને ભાઈ પાણી એનથી વાળવાનું તે હેન્ડલ મારો એટલે તરત પાણી આવે મિત્રો. સુવિધા પહેલાં કાંઈ હતી નહીં, પણ ભાઈ જૂના જમાનો એ જૂનો જમાનો, એની જ હારમાં આવે નહીં મિત્રો, બરાબર. અને બાકી જો અત્યારે મસ્ત મજાનો આપણી વાડીનો ખૂબસૂરત નજારો બતાડું તમને, તમને બાકી એક નંબર ફિલિંગ આવે મિત્રો. હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો પાછા.
તો મિત્રો સરસ મજાનો જોઈ લો તમે, બાકી સવારનો પોર હોય ને એવી રીતે અહીંનું કાંઈક વાડીનો નજારો છે બાકી, ને એક નંબર બાકી નજારો લાગે બાકી. તો મિત્રો પૂરો વિડીયો જોજો, મજા આવશે તમને ગામડાનું જીવન. અને મિત્રો જરૂર ને જરૂર એક ખાસ વિનંતી કરું કે તમને કઈ જગ્યાએ હાલની અંદર તમે કઈ જગ્યાએ રહ્યો છો, કઈ જગ્યાએથી વિડીયો જોવો છો તે કોમેન્ટ કરતા રહેજો. હાલો મિત્રો બન્યા રહો.
ગામડાનું જીવન મિત્રો,
ગામડું એ ગામડું કહેવાય. અને આ જગ્યાએ મિત્રો અમે રમવા આવતા, તો આ ગામડું કહેવાય. જો ગામડાનું જીવન એટલે સરસ મજાનું. જો ગાય માતા મસ્ત મજાના બેઠા છે અહીંયા ને સરસ મજાનો નજારો, સરસ મજાનો. જો બધા દાદાને બધા બેઠા, ફરીથી મળી ગયા આપણે. જૂના જમાનાનું જો આવું કાકાને કડલી કહેવાય, કાંઈક સરસ મજાનું છે મિત્રો. જો તમે આ જૂના જમાનાની બધી વસ્તુ હોય, આ જો હા આ જૂના જમાનાની બધી વસ્તુ હોય ને મિત્રો, ત્યારે આપણે ફેર ન હોય ને રોકાણ ન હોય ત્યારે આ આની રીતે આપણે વંડીને એવું કરતા કે જેની અંદર લેપ કરી દેતા આપણે ગારનો ને એનો. જૂના જમાનાની બધી એ વસ્તુ હોય. સરસ મજાનો મિત્રો વસ્તુ જૂની જમાનાની જોઈ. પાછા શું છે કે વાડીએ ગયા હતા એટલે હવે ઘરે જવાની તૈયારી થઈ જાય. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો પાછા કહેતા રહેજો પાછા. ને સરસ મજાનો હવે આપણે બ્લોગ ચાલુ કર્યો છે પાછો. હલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
જૂના ગામડાના જે મકાન છે મિત્રો, આવા કાંક મકાન હોય, વાડીના ઢાળિયા હોય અને આપણી જેમ જૂના ઝૂંપડા હોય મિત્રો. જુઓ ભલે વાડીએ ઝૂંપડું હોય મિત્રો, પણ એનો આવકારો બહુ મીઠો હોય. એટલે ગામડાની જે એક વાત છે, એ ખાસ વસ્તુ જે છે બહુ અલગ વસ્તુ છે મિત્રો. અને સરસ મજાના જો આવું કાંક મસ્ત મજાનું વાતાવરણ હોય મિત્રો, એ આપણે ગામડામાં જોવા મળે તમને, બાકી સિટીમાં જોવા ન મળે. એટલે ભાઈ સરસ મજાનું ગામડું મિત્રો, સરસ મજાનું એ કામકાજ અને ભાઈ એક નંબર હોય. ગામડું એ ગામડું કહેવાય, સિટી સિટી કહેવાય મિત્રો. પણ તમને મિત્રો કઈ જગ્યાએ વધુ મજા આવે મિત્રો તે અવશ્ય કહેજો મિત્રો. વિડીયો કેવો લાગે એ પણ પછી કહેતા રહેજો કોમેન્ટમાં તે. અને સરસ મજાનો અહીંનો કાકા મિત્રો ગામડાનો જે નજારો છે, નેચરલી વાતાવરણ છે, જો જોરદાર જે મિત્રો હોય શુદ્ધ વાતાવરણ, એની તો કોઈ પ્રકારનું મિત્રો આ ભેળસેળ ન હોય એવું આપણા ગામડાનું વાતાવરણ. જુઓ તમે અહીંનું
સરસ મજાનો મિત્રો વાદળછાયું વાતાવરણ થઈ ગયું અને ગામડાનું વાતાવરણ એટલે બાકી કાંઈ ઘટે નહીં. અને મિત્રો બસ વધારે તો કાંઈ માહિતી ન દેતા, અને વિડીયો કેવો લાગે અવશ્ય કહેજો. અને મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી, કેવો લાગે અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરી દેજો. અને નવા મળશું આપણે હવે વિડીયોની અંદર, કારણ કે થોડું ઘણું કામકાજના કારણે મિત્રો તોય અમુક અમુક સીન બાકી રહી ગયા છે, તમને હું નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશ. જ્યારે મને એવો અનુકૂળ પડશે ત્યારે આપણે સ્પેશિયલી ગામડાની જીવન લગતે કેવું જીવન છે એને લગતે મસ્ત મજાનો આપણે તમને વિડીયો કહીશ અને વિડીયો ઉતારીને આપીશ. તો મિત્રો આશા કરો કે આજનો વિડીયો તમને ગમે તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો અને તમને કઈ જગ્યાએ રહેવું વધારે ગમે તે અવશ્ય મિત્રો કહેતા રહેજો. તો મળશું છે આપણે નવા વિડીયો અંદર નવા જૂ જૂની સાથે. બધાને જય માતાજી, જય માં મોગલ અને જય માં બુટ ભવાની સાથે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી. મળીએ આપણે નવી મિત્રો, બધાને બાય બાય.